નમસ્કાર મિત્રો, અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરી નાખજો અને હા, કોમેન્ટ કરવા ના ભૂલતા. મિત્રો, અત્યારે આપણે બનાસકાંઠાના એક ખેડૂતનો એક વિડીયો ખૂબ રીતે વાયરલ થઈ રહ્યો છે. કહેવામાં આવી રહ્યું છે કે ભગવાન દ્વારા મોબાઈલ ઉપર વાત કરવામાં આવી છે. અત્યારે કારણ કે કાળઝાળ ગરમી પડી રહી છે, જે 47 ડિગ્રીનું તાપમાન પડી રહ્યું છે ને એક બાજુ વરસાદની એક સમસ્યા જોવા મળી રહી છે ને એ સમસ્યાને લઈને એક બનાસકાંઠાના એવા ખેડૂત વર્ગના એક ખેડૂતે ભગવાન દ્વારા વાત કરી છે. તે વિડીયો ખૂબ રીતે વાયરલ થઈ રહ્યો છે, તો પેલો વિડીયો જોઈ લો.
હલો કૃષ્ણ ભગવાન, નમસ્કાર, પાય લાગુ. હા, એ બોલો, 8 મહિના પહેલા ફોન નતો કર્યો વરસાદ માટે? કેવી રીતે ઓળખી લીધો? નંબર એડ કરેલો એમ તો કીધું આપણે સૂર્ય ભગવાનને તમારા સંબંધ કેવા હારા હારા સંબંધ એમ તો થોડા સમજાવો ને યાર, ઓછા તપે. હવે તો બળી જા બોલો, કાળા ભટ થઈ ગયા બોલો. અંધારામાં તો ઊભા હોય ને તો દેખાતા નથી, ખાલી ઓખ ઓખ સમકે બોલો, ઘરને નથી ઓળખતો. હા, સમજાવો ને થોડા. નંબર હાલો એમ, હાલો તો તમારો નહીં મોની તો હાલો નંબર હેડો તો 81 40 12 65 28. હાલો, પાય લાગો સૂર્ય ભગવાન. કીધું થોડા હવે તો ઓછા તપો દાતા, દયા કરો, હવે તો મરી જા હો, હવે તાપ તમારો ખમાય નહીં. અમે શિયાળાના એક લોટો ભરી ભરીને જળ ચડાવતા ત્યાં હવે મોટો ગુણિયો ભરી ભરીને જળ ચડાવવા બોલો, તોય તમે ઢાઢા નહીં પડતા. કીધું કોક કરતા ઢાઢા પડે. હા, શિયાળાના ડોળા ફાડી ફાડીને તમારા હામાં ટાંકીને બેઠા ને હવે ઉનાળાના 8 વાગે સોયડા ભેગા થઈ ગયા એટલે ગુસ્સામાં આવ્યા. અરે અમે તો હવે માણસ, હા, માણસની ભૂલચૂક થાય બાપુ, તમે તો દયા કરો. 10 દિવસ હજે તપશો એવા ને એવા, જર તો નક્કી મરી જા બાપુ. ઓછા કરો થોડા, 2-4 દાડા રાખો. હા ઠીક તો હેડો, મોન્યા મોન્યા એટલે તો ઓછા થયા 8 દાડા.
તો વિડીયો જોતા જ તમને લાગતું છે કે એક આ બનાસકાંઠાના જે ખેડૂત વર્ગના વ્યક્તિએ જે ખેડૂતની જે સમસ્યા હોય છે તે રજૂ કરવામાં આવી છે અને જે અત્યારના જે 47-48 ડિગ્રીના તાપમાન પડી રહ્યું છે, જે સૂર્ય ભગવાનને તેમણે વાત કરી અને જે વરસાદ માટે જે કૃષ્ણ ભગવાન સાથે કોલિંગ દ્વારા વાત કરી છે. બસ, તો તમે જે જાણી લીધું કે જે કોલિંગ દ્વારા વાત કરવામાં આવી, તો બસ આપણે દરેક વિડીયો ગુજરાતના ખૂણે ખૂણાના વાયરલ વિડીયો સાથે મળતા રહીશું. તો બસ આટલે વિડીયોનો અંત કરીએ. તો ધન્યવાદ મિત્રો, ધન્યવાદ.